ખટોદરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મોંઘેરી આર વન ફાઇવ સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી રાજસ્થાની ગેંગને ઝડપી લઈ ત્રણ ગુનાનો ભેદ ઉકેલી લાખોની મત્તા કબજે કરી છે. ખટોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગ હતો ત્યારે બાતમીના આધારે ખટોદરાના ગોકુળનગર કચરા પ્લાન્ટ પાછળથી કિશોર સહિત ત્રણ રીઢાઓ, જેમાં અનિલ ઉર્ફે અનિયા, ધનેશ્વર ઉર્ફે ધનજી નીનામા, અનિલ ઉર્ફે ભૈયા નરપત નીનામા અને કલ્પેશ બહાદુર નીનામા તથા એક બાળ કિશોરને ઝડપી પાડ્યો છે. પોલીસે રીઢાઓ પાસેથી ત્રણ મોંઘેરી R one five sports bike કબજે કરી હતી. પૂછતાછ કરતા રીઢાઓએ ખટોદરાની હદમાંથી ત્રણ વાહન ચોરી કરી હોય.
ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખટોદરા પોલીસે પોતે પેટ્રોલિંગમાં હતા દરમિયાન એમણે બાતમી હકીકત મળેલ કે સોહમ સર્કલની પાછળ બે ત્રણ મિત્રો બાઇક સાથે એકત્રિત થયેલ છે, જેની તેઓએ તપાસ કરતા બાઇક ચોરીના હોવાનું કબૂલેલ અને જે આરોપી હતા તે રાજસ્થાનના હતા પર્ટિક્યુલર, જે બાબતે તેમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ બારીક બાઇક ચોરીનું કબૂલેલ. ત્યારબાદ રાજસ્થાન પણ તેઓ પોતે બાઇક લઈને જતા હતા, દરમિયાન એક બે બાઇક રાજસ્થાનથી પણ મળેલા છે. એમ કુલે ચાર પાંચ સ્પોટ બાઇક તેઓ પાસેથી રિકવર થયેલ છે અને ખટોદરા તેમજ અલથાણના બાઇક ચોરીના ગુના રિકવર થયેલ છે.
સર, આ યુવાનો હતા તે સ્પોટ બાઇક જ ચોરી કરતા હતા? સ્પોટ બાઇક જ કેમ?
સ્પોટ બાઇક ચોરવાનું મુખ્ય પ્રયોજન એ હતું કે તેઓ રાજસ્થાનના વતની હતા અને અહીંથી લોંગ ડ્રાઈવ જતા રાજસ્થાન અને પોતાના વતનમાં તથા પોતાના પરિવારજનો તથા સગા સંબંધીઓ આગળ પોતે સ્પોર્ટ્સ બાઇક બાઇકના માલિક છે તેવું અહેસાસ કરાવવા માટે બાઇક લઈને હંમેશા રાજસ્થાન જઈ અને પછી ત્યાં શક્ય હોય તો વેચી મારતા, નહીં તો એ જ બાઇક સાથે પરત આવી અને અહીંયા બીજાને વેચતા હતા.
પોલીસે રીઢાઓ પાસેથી બે લાખ ચાલીસ હજાર મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.